સાત વાગી ગયા છે અહીંયા અને જુઓ વેધર, હજુ તો અંજવાળું થોડું થોડું થાય છે. થોડોક થોડોક ઠંડો પવન છે. તને કેમ એટલી બધી ટાઈટ લાગે? છૂટીને આવીને ડેઈલી રૂટીન પતાવી હવે સવારનું શિરોમણ કરવા બેસી જવાનું છે. જોબ પરથી આવીને નાઇટ કરીને આવીને થોડો આરામ કર્યો અને વાગી ગયા છે અહીંયા ત્રણ. અને હું ને મારા અમે આવી ગયા છીએ આસદામાં શોપિંગ કરવા માટે. ક્રિસમસની તૈયારી થઈ ગઈ છે. આવી ગયો છે મિસ્ટ્રી બોક્સ. શું છે અમારાથી?
ખબર નહીં, કઈ કોક આપી.
ભગવો કલર આવી ગયો છે. મળીએ નેક્સ્ટ બ્લોગમાં. જય શ્રી કૃષ્ણ, બાય. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે ફરીથી એકવાર બધાનું અમારી ચેનલમાં. સાત વાગી ગયા છે અહીંયા અને જુઓ વેધર, હજુ તો અંજવાળું થોડું થોડું થાય છે. અને હું છૂટી ગયો છું જોબ પરથી. જયદીપ આવી ગયો છે લેવા. ઓહો ભાઈ, તે તો પણ ગરમ કરી નાખી છે ગાડી આખી.
એ ગરમ તો જોઈ દરવાજો બંધ કર. બહાર ટાઈટ છે કે
કઈ લાગી જ નહીં મને એટલી.
એ તો ઘરમાં જ નીકળો ને એટલે
એવું હોય?
ઘડીક બહાર ઉભો રહે તો ખબર પડે.
કેટલા ડિગ્રી છે?
એ નથી જોયું, મને તો ટાઈટ લાગી, હું ઘરમાં જ બહાર નીકળો ને
વરાળો નાખે ને એટલું ગરમ કરી નાખ્યું છે અમારા જયદીપભાઈએ ગાડીમાં હીટર ઓન કરીને. પહોંચી ગયા છીએ ઘરે. થોડોક થોડોક ઠંડો પવન છે. તને કેમ એટલી બધી ટાઈટ લાગે છે?
તે જાડું પહેર્યું છે મેં, એ થોડું જાડું પહેર્યું.
લે, આ ક્યાં જાડું ટી શર્ટ છે? ચાલો તો મળીએ સવારનું રૂટીન પતાવીને. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા મજામાં? તો જોબ પરથી છૂટીને આવીને ડેઈલી રૂટીન પતાવી હવે સવારનું શિરોમણ કરવા બેસી જવાનું છે. તો આવી જાઓ બધા શિરોમણ કરવા. આ બેન જો અત્યારમાં મારે નવરા થઈને બેસી ગયા છે.
વાગી ગયા છે સવા નવ અને અમે હવે જમવાની તૈયારી ચાલુ કરી દઈએ.
હાથ રૂમાલ કાઢો.
જોબ પરથી આવીને નાઇટ કરીને આવીને થોડો આરામ કર્યો અને વાગી ગયા છે અહીંયા ત્રણ. અને હું ને મારા મમ્મી, જયદીપ અને રાધિકા થોડીક ઇન્ડિયાની શોપિંગ માટે જઈ રહ્યા છીએ. આ રહ્યા મારા મમ્મી અને આ રાધિકા ગોઠવાઈ ગઈ છે.
પપ્પાને કીધું પાછું.
જો રાધિકા ગોઠવાઈ ગઈ છે, થોડીક શોપિંગ કરી લઈએ આજે, હમણાં ઇન્ડિયા જવાનું છે. તો અમે આવી ગયા છીએ આસદામાં શોપિંગ કરવા માટે. બધા મને મૂકી મૂકીને વ્યા જાય છે, દોડવા જ મળે બધા મને મૂકી મૂકીને.
એક વાળી લીધી, બીજી ભરી દીધી ઓલા બાથરૂમમાં
ચાલો અમે એન્ટર થઈ ગયા છીએ. એનું હસવું આવે છે તને? કઈ લાફિંગ? ક્રિસમસની તૈયારી થઈ ગઈ છે. જો ગેટ મૂકી દીધો છે અહીંયા. ક્રિસમસના જમ્પર આવી ગયા છે અહીંયા, લાલ લાલ કલરના. અને આમ જો અહીંયા ફ્લાવર આવી ગયા છે. આ તો રોજે રોજ હોય, પણ હમણાં થોડાક વધારે આવશે, કેમ કે ક્રિસમસ છે ને. એકો એક ફ્લાવર તમને બતાવું, અલગ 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 એટલા પ્રકારના ફ્લાવર હોય છે. સુપર ફ્લાવર, બહુ સુંદર. એમ લાગે પ્રભુની રચના જ કંઈક અલગ છે. ફૂલ જોવો તમે ખાલી, પીળું ગુલાબ, લાલ ગુલાબ, ગુલાબી ગુલાબ, ગુલાબ ગુલાબ. અહીંયા છે પીળું ગુલાબ, આ વ્હાઈટ, આ લાલ, લાલ ગુલાબી પીળા બધા બે મિક્સ.
આ બધા ગુલાબ છે, આમ જો, ગુલાબ જ ગુલાબ. એટલે આ ગુલાબ ને ફૂલ ને બતાવવાનો હેતુ મારો એ હતો કે હમણાં ક્રિસમસ છે ને, તો ક્રિસમસ આવવાનું છે ને, તો ફૂલનો મારો વધારે છે. મારો મીન્સ કે આ લોકો વધારે લાવશે, કેમ કે કેવું હોય કે આપણે તો નવા વર્ષ દિવાળીની દી જ બધા એકબીજાને ઘરે જાય ને આમ ને તેમ ને બધું. આ લોકોને ક્રિસમસમાં, ક્રિસમસ પહેલાં એ બધા લોકો જાય, કેમ કે કોઈની પાસે ટાઈમ હોય ન હોય, કોઈ બહારના બીજા સિટીમાં રહેતા હોય, તો જ્યારે ટાઈમ મળે ત્યારે એકબીજાને ઘરે આવીને ફૂલ ને ચોકલેટ ને એવું બધું આપી જાય. આપણે મીઠાઈ આપે, આ લોકો ચોકલેટ આપે. તો એટલે ફૂલ મસ્ત મસ્ત આવ્યા હતા, તમે કીધું લાવ આપણે બતાવીએ. ફૂલ મસ્ત મસ્ત આવ્યા હતા એટલે મેં કીધું લાવ બતાવીએ. અને જો સાન્તા ક્લોઝ,
જિંગલ બેલ લઈને આવી ગયા છે. Jingle bell, jingle bell, Santa Claus આવી ગયા છે.
જો આ જિંગલ બેલ્સ
જિંગલ બોલ, જિંગલ બેલ, જિંગલ બેલ.
ના સાન્તા ક્લોઝ. એટલે આવી તૈયારી અહીંયા ક્રિસમસની ચાલુ થઈ ગઈ છે.
ચાલો હવે આપણે જાશું ચોકલેટ
આપણે જેમ દિવાળી વાઇબ્સ આવતી હોય ને એમ આ લોકોને ક્રિસમસ ક્રિસમસની વાઇબ્સ આવશે.
આવી ગઈ. ક્રિસમસની શોપિંગ કરવા મળ્યા બધા.
શોપિંગ કરીને ગાડીમાં પાછા ગોઠવાઈ ગયા છીએ. હજી હું ને મારા મમ્મી જ ગોઠવાણા છીએ. ડ્રાઈવર ખુદ નથી આવ્યો, ખબર નહીં ક્યાં આટા મારતો હોય, હજી દેખાતો નથી. ફોન કર્યો કે હું તો અંદર આટા મારું છું આસદામાં, હજી તો એ આસદામાં આટા મારે છે. કંઈક કરતો હતો ત્યાં આગળ એક બોલાવા આવી ગયા છે મને. હું ગેરેજમાં કંઈક કરતો હતો ત્યાં અમારી ઘરે આવી ગયું છે મિસ્ટ્રી બોક્સ. શું છે અમારાથી?
ખબર નહીં કઈ કોક આપી ગયું. લે જઈ ખોલ તો.
ખોલે ને.
લે ને ભાઈ ખોલ લે. ના લો હમણાં. ઝીંગી એ મારી ઝીંગી. દવા લે એમાં મમ્મા છે, ખાઈ લે.
લે, આને મમ્મમ દઈ દો.
ભગવો કલર આવી ગયો છે.
સરપ્રાઈઝ! ઓ, આ તું કાલનું રાતનું સરપ્રાઈઝ, ઓરેન્જ કલર. હે એ બે જાય, હાલે.
કાલ હાન નો કહેતો તો હું તને ભગવો ભગવો એમ, તો તું કે હું ભગવો હું ભગવો.
હરખું પૂરું લોટ કરી દે.
એમ ન હોય, જો અહીંથી.
ખોખું દઈ દે, ખોખું દઈ દે એટલે બેન દે.
હજી નીચે હોત જ છે, જો નીચે નીચે ઓલી બાજુ, હા ઓલી બાજુ નીચે જો.
અહીંયા આ સાઈડ.
હા હા.
રાધી માટે આવી ગયો છે સેવન્ટીન પ્રો.
નીઝ માટે, નીઝ માટે ડાયરેક્ટ સીધું.
બતાય હવે સારી બાજુ.
કેવો લાગ્યો નીઝ?
ઠંડો લાગ્યો.
ફોન કેવો લાગ્યો? સુપર.
પૈસા તો બહુ ગરમ થઈ ગયા નીઝ.
સરસ. હે નીઝ?
ભેગા કરી બધા કરી ભેગા કરી બધા ભેગા.
નહીં નહીં.
કેમ ભેગા નહીં બધા ભેગા કરી.
એ બાપા, રમત જોવાની. જો રમત જોવાની યમુનાની.
યા એટલે લેવા દે સારું ગામ એ. હાલે એમના હાલે આ બધા હાલે.
લે યમુના.
ઓય, બધે આમ બધેથી બ્લોક સાહેબ, આમ બધે. તને એક વાર કીધું આમ સોફા. હા તો
<laughs>
ભેગા કરતા ગઈ.
ની જલ્દી લાય, જલ્દી.
ઘોડી ઘોડી.
નહીં, બે બે ઘોડિયા છે.
યમુના ચડી રમી તે.
બસ બસ, એમ રમવા દે ને.
તું આમ
ખાધી આપણે પડી જા, આપણે બીજા ગાડા વચ્ચે.
કેન્ડી પાર્ટી ચાલે છે અમારે, કેન્ડી પાર્ટી. તો આજનો દિવસ અમારે કેન્ડી પાર્ટી સાથે સમાપ્ત કરીએ છીએ અમે. તો આજનો અમારો બ્લોગ તમને કેવો લાગ્યો કમેન્ટ કરીને જણાવજો. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળીએ નેક્સ્ટ બ્લોગમાં. જય શ્રી કૃષ્ણ, બાય.
ઉભા રહો, ઉભા રહો. એમ કહેવાય, જો આ કેન્ડી લેવી હોય ને તો ટેસ્કોમાં.
બધા ન આવે અહીંયા.
બેટા, ઇન્ડિયાથી બધા ટેસ્કોમ કેમ લેવા આવશે?
અમારે નીજે ની સજેસ્ટ કરીશ.
એ વ્લોગમાં નહીં મૂકતા.
તો નીર સજેશન આપે છે કે આ કેન્ડી ખાવી હોય, ઓરિયો કેન્ડી અમે ખાધી આજે બધા, એ તો ટેસ્કોમાં મળી રહે. તો તમારે ખાવી હોય તો તમે યુકેમાં છે બધા ટેસ્કોમાં જઈને લઈ શકે છે, અને ઇન્ડિયામાં છે ત્યાં મળતી હોય તો ખબર નથી. હમણાં અમે આવી છીએ, પછી તપાસ કરીને તમને જણાવશું. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, બાય.